તો અત્યારે સમય છે એ ફાયદાનો સમય છે કે ભાઈ ફાયદો થતો હોય એવી વસ્તુ આપણે કરવી જોઈએ. તો એક પ્રશ્ન મને મનમાં એવો થાય કે બંધારણથી આપણને ફાયદો શું થાય? બરાબર? તો બંધારણથી અનેક ફાયદા છે, ઢગલાબંધ ફાયદા છે. તો એમાંનો એક ફાયદો હું તમને અહીંયા મારે કહેવો છે, કારણ કે હું શિક્ષણનો માણસ છું, એટલે બંધારણથી શિક્ષણમાં શું ફાયદો થાય એના ઉપર હું બહુ વધારે નહીં પણ 2 થી 3 મિનિટ વાત કરીશ કે શિક્ષણ છે એ સિંહણનું દૂધ છે. શિક્ષણ છે એ સિંહણનું દૂધ છે, જે પીશે એ ત્રાડ પાડશે. એટલે એક શિક્ષિત વ્યક્તિ જે છે એ ગમે એના ડંકો વગાડશે, ગમે એના એ પાણામાં પણ પાટું મારી રસ્તો છે એ કરશે. તો આપણે સામાજિક પ્રસંગોની અંદર જે કાંઈ ખર્ચો કરતા હોઈએ છીએ એ ભવિષ્યની અંદર એમાંથી કોઈ ઉત્પાદન નથી થવાનું. પણ સામાજિક ખર્ચ જે પ્રસંગો છે એની અંદર આપણે અમુક ટકા કાપ મૂકીને જે ખર્ચાની બચત કરી છે, રકમની બચત કરી છે, આ રકમ આપણે જો શિક્ષણ પાછળ વાપરશું તો ભવિષ્યની અંદર એક આપણે શિક્ષિત પેઢી ઊભી કરી શકશું. અને આજે શિક્ષિત પેઢી ઊભી થશે એ આપણા સમાજને પ્રગતિના પંથે લઈ જશે. એટલે એક શિક્ષિત વ્યક્તિ જે છે, વડીલ વ્યક્તિ જે છે, એ તો આપણને માર્ગદર્શન આપવાના જ છે, એની પાસે અનુભવનો નિચોડ છે. પણ ભવિષ્યની અંદર અત્યારે ટેકનોલોજીનો યુગ છે, ત્યારે શિક્ષણની તાતી જરૂરિયાત છે. તો બંધારણની અંદર જે કાંઈ જોગવાઈઓ કરવામાં આવશે એનાથી આપણા સમાજને ફાયદો જ છે. એટલે બંધારણ છે એ એક આપણને સમાનતા આપશે. આજે સમાનતા છે એના દ્વારા આપણે આપણા સમાજની અંદર જે કાંઈ સમસ્યાઓ છે એ સમસ્યાનું આપણે સમાધાન લાવી શકશું અને આવનારી જે પેઢી જે છે એ પણ સ્વીકારશે કે ભાઈ અમારા માટે જે કાંઈ આ બંધારણ ઘડવામાં આવ્યું છે એ ખરેખર એક સરસ મજાની એક વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે બંધારણ છે એ કોઈ બંધન નથી, પણ બંધનમાંથી આપણને મુક્તતા તરફ લઈ જાય છે અને બંધારણથી આવનારા સમયની અંદર આપણને અનેક ફાયદાઓ થવાના છે. અને આપણા જ ફાયદાઓ માટે આપણે એક સરસ મજાના શીર્ષક નીચે આપણે અહીંયા સૌ ઉપસ્થિત થયા કે આપણે જ આપણા બંધારણના ઘડવૈયા. તો આ બંધારણની અંદર આપણે સૌ આપણું યોગદાન આપીએ અને એ સાથે મારી વાણીને અહીંયા વિરામ આપું છું. આપ સૌને પ્રણામ.